શિબરી માસી, મારે તમને કેદુની એક વાત પૂછવી છે. તમને મારા માસા વગર અહીં ગમે છે? એટલું બધું તમને કેમ મારા માસા વગર ગમે છે? તમારા બેન કઈ પ્રેમ પ્રેમ લાગતો નથી હો શિબરી માસી.
એલી ગોગડી, મને તાર માસા વગર જરી કે નથી ગમતું. તાર માસાના ફોન આવે ને તો હું એમ કહું મને તેડી જાવ ને, મને મારું ઘર યાદ આવી ગયું. અને હું એને એમ કહું તમે મને યાદ આવી ગયા, પણ એ બિચારા અત્યારે ડોક્ટરનું ભણે છે અને નવરા હોય નહીં અને એને કામ હોય. મને એમ થાય ડોક્ટર બની જાય તો આપણી જિંદગી સુધરી જાય ને, એટલે એની વગર રહેવું પડે. અને મને આ ગમે છે. હવે હું ગઢી થઈ ગઈ એટલે હાલ એવું કાંઈ ન હોય ન્યા. શું કરવું કે ગોગડી?
શીબરી માસી, તમે મરી જશો ને તઈ મારા માસા કદાચ ડોક્ટર બનશે તો પછી શું કામનું કયો? અત્યારે હારે રહેવાનો સમય છે અને અત્યારે મારા માસા હારે નથી. મારા માસાના હારા લખણ મને લાગતા નથી. તમને કેમ લાગે શીબરી માસી?
તાર માસાના લખણ હારા જ છે, શું વાંધો છે? ડોક્ટરનું તો ભણે છે, ઈથી જ કેવાક લખણ હોય. હું ગોગડી તું તે અત્યારે મંડાણી છો મારે વહીવટ કરવા.
વહીવટ કરવો જ પડે ને શીબરી માસી. ભલે ને તમારા માસીજી રહ્યા પણ મારા બેનપણી જેવા છો એટલે હું તમને બધું પૂછું અને તમે પાછા મને એમ વાલા છો એટલે શીબરી માસી. એમ નહીં શીબરી માસી, આખો દી જો તમારા કાંઈ કામ ધંધી નો હોય નહીં, જો તમે કાંઈ એક ખળીના બે કટકા કરતા નથી, તૈયારમાં ખાઈ લેવાનું, નાઈ લેવાનું ને એ મજાનું બેહવાનું, તો આખો દી તમને નવરું હાવ ગમે? હું તમને એમ પૂછું છું, મને જવાબ દ્યો તો.
એટલે તું અહીંયા પડી છો, નકર મારા હાહરે નો વહી જાવ. મારા હાહરે તો કેટલું માણસ છે, ત્યાં ઢહડા ઢહડવા પડે. મને કામ કરવું ગમે જ નહીં, મને હાવ નવરું જ ગમે ગોગડી, મને નો કામ કરવું ગમે. એટલે તું આઈને જ છું તો મારા હાહરાને ઘર નો વહી જાવ. ભલે ને તાર માસા ભણવા ગયા ડોક્ટરનું, પણ હાહરે નો રહું, કામ કરવું પડે એટલે તું આઈ પડી છું. મને ગમે જ નહીં, મને હાવ નવરું જ ગમે ગોગડી.
શીબરી માસી હારે તો વહીવટ કરી લીધો, હવે ઘડીક ડોશી હારે વહીવટ કરી લો. ગૌઢા ડોશી હારે હાલો. હું ડોશમાં કેમ વિચાર કર્યો? હવે તમારે મોક્ષ લેવાનું છે કે અહીંયા રહેવાનું છે? તમને અમને અમાર બધા હારે તમને ગમ્યું કે નહીં? ગોગડી બટા, મને તમાર બધા હારે રહીને કાંઈ વાંધો નથી, ગમે ઈ તે, પણ મારી બેન હોય ને તો ગમે. મારે હથવારો છે હારો, પણ ઈ જડતી નથી ને ગમે ત્યાં વહી ગઈ હોય. મને નથી એની વગરનો નથી મજા આવતી ગોગડી, હવે મારે નથી રહેવું, મને એમ થાય છે.
ગોગડી ડોશમાં અહીંયા લાગે છે.
હા મમ્મી, ડોશીમાં કાલના આવ્યા છે, અહીંયા જ છે. એક કામ કરો ને ડોશીમાં, તમને તમારી બેન નો જડે ને તો કાંઈ નહીં, અમારી શીબરી માસીની બેન બનાવી લો ને, તમને શીબરી માસી હારે બહુ મજા આવશે. એક કામ કરો. અરે માય ગઈ તારી શીબરી માસી, એવી હળી ગયેલી મારી બેન હોય? મારે કાંઈ એને બેન બનાવી નથી. કે દુનિયા પડી છે ને રોટલા તોડે છે ને બેઠી બેઠી ખાય છે. મારી આવી હળી ગયેલના પેટની બેનો ન હોય, મારી બેન ઓલી જ તે, પણ ઈ જડતી નથી ને આવી આવી હું બેન ન બનાવો મારી ગોગડી. ઈ વાત રેવા દે બટા, તું બીજું કઈક બોલ. ગોગડી બટા, ગુવારનું શાક ને રોટલા કરજે હો મારી દીકરી.
ડોશીમાં આજ બપોરે તો કાંઈ રાંધવાનું છે નહીં, કારણ કે ગોગડાનું ને ઝીણિયા ભાઈનું ને મારા હાહરાનું ને બધાયના ટિફિન કર્યા હતા ને તે અમાર બધાયનું અમે સવારે જ રાંધી નાખ્યું હતું, તે બધું પડ્યું છે. તો તમે કહેતા હોય તો તમને રાંધી દઉં ગુવારનું શાક ને રોટલા, નકર સાંજે બનાવીશ. હવે અત્યારે ચૂલે સડવું ન ગમે, ડોશમાં આળસ બહુ સડે. સવારે રાંધી નાખ્યું અને બધું કામેય થઈ ગયું ને હવે પાછું ચૂલે સડવું કંટાળો આવે. હા તે વાંધો નહીં, રાતે બનાવી દેજે ને ગુવારનું શાક ને રોટલા ને અત્યારે જે કાંઈ પડ્યું છે ને હાલ છે. હાલો ખાઈ લેવી હવે. મમ્મી, શીબરી માસી, હાલો આપણે ખાઈ લેવી ને હું ઝીણકી ને બોલાવું, આ ડોશમાં ભૂખા થયા છે, ખાવાનું કે છે. હાલો બધા ખાઈ લેવી આપણે. માર નણંદ ઘરે થોડું ઘણું ભણી હોત ને તો સારું હતું, તો મારે આવા દી ન જોવા પડત, નકરા ઘરના ઢહડા ન ઢહડવા પડત. પણ ભણી નહીં, એવી હતી ને હું નંગ જેવી હાવ, તે ભણી નહીં. ભણી હોત ને સારું તો બહુ સારું હતું, ભણી હોત ને તો. અને ભગવાને તે મારું જડબું એવું બનાવ્યું છે, હાવ કેવી મને બનાવી. ભણી હોત તો સારું હતું, કેવી મજાની નોકરી બોકરી કરત. આ તો જાગી નાઈ ધોઈ કામ કરવાનું ઘરનું, બધે રાંધી રાંધીને ખવડાવવાનું, વાડીએ જવાનું, બળતરા છે બધી. અને મારી નણંદ નકરી ફોનમાં પડી રહેશે, કાંઈ કરાવે નહીં. ક્યાં જાવો, લ્યો ગુવાર લાવીને ગુડો મને, ગુવારનું શાક કરો. ફોનમાં વાતું જ કરતી લાગે છે, મને અહીંયા ઠેઠ સુધી સંભળાય છે. હા બોલો ને. હા કોઈ નથી, ઈ લંગુ ભાભી રહોડામાં રાંધે છે ને ટીપી ભાઈ હુતા છે ને. મારા મમ્મી આજ વાડીએ ગયા છે, મારા પપ્પા ને બે, અને લંગો ભાઈ ક્યાંક ગયો હશે બહાર આટા ટલ્લા મારવા. હા ઠીક. ગોગડી બેન ને ઈ આવવાના છે ક્યારે? હા તે હું આવીશ હવે પછી. એ હા, ખબર જ હતી મારી નણંદ છે ને હુરકી હુરમ, નકરી ફોનમાં જ પડી રે. થઈ ગઈ ને ચાલુ, નકરી વાતો કર્યા કરે એના ઘરવાળા હારે. મારા લંગાને ફોન કરું, લાય મને સાંભળી ગયો છે કાળિયો કલોટો. તમે હમણાં આયા દતા ઘરે, ઘડીકમાં ક્યાં વૈયા ગયા ઈ મને કયો તો તમે. હા પણ બહાર જવાનું હોય જરીક મને કહીને તો જવાય ને કે હું જાઉં છું એમ. લંગુ હમણાં આયા દતા ને ઘડીકમાં ગાયબ થઈ ગયા, ક્યાં વૈયા ગયા? કે લફરા બફરા નથી કરતા ને બહાર? ના રે ના, તમારો બહુ વિશ્વાસ ન કરાય, હમણાંથી બહાર ભાટકવાનું વધી ગયું છે એટલે કહું છું. ઘરે બહુ જીવ નથી એટલે કહું છું, નકર તમે મને કીધા વિનાના ન જાવ. મારું જડબું જોઈને જ જાવ. હું રહોડામાં રાંધતી હોય, ગમે ઈ કામ કરતી હોય ને, મારું જડબું જોઈને જ તમે ગમે ત્યાં જાવ. પણ આમ હમણાંથી તમે કાંઈ મોઢું બોઢું જોવા આવતા નથી ને મને કહેતાય નથી ક્યાં જાવ છો ને શું કરો છો એમ, એટલે થોડાક માપવા રહેજો હો. હા હા તે આવો, હાલો પછી વાત કરવી. યા ગોગડા, મારે તમને એક સિરિયસ વાત કરવી છે. તમે છે ને કાન ખોલીને સાંભળી લ્યો. આજ ડોશીમાં કેવા રોયા છે, કેવા રોયા, બહુ રોયા એલા. અને બિચારા રોતા રોતા મન કે મને મારી બેન વગર ગમતું નથી. ગોગડી, હું તને ખજાનો આપી દઉં, બધું આપી દઉં મારી દીકરી, કે મારી બેનને ગોતી દે ને. ગોગડા, કાંઈક કરો, ડોશમાની બેનને ગોતો, નકર ડોશમાં આમને મરી જાહે હો ગોગડા. હવે ગોગડી, આપણે માણા ખોવાઈ ગયું હોય તો એને ગોતવી, હવે આ ભૂતને ક્યાં ગોતવું કે તું? આ ડાકણુંને ક્યાં ગોતવી? હું ગોગડી, તું મારી હારે વહીવટ કરસ એલી, આખો દીના થાકી ગયેલા હોય ને તારી વાતુમાં કાંઈ હોય નહીં, મગજ ફરી જાય. ગોગડી, તો મગજ નો ફેરે હો મારો. મારા ગોગડા, ડોશીમાં આપડા છે, ગઢી ડોશી છે, એને આપણી એની ખુશી જોવાની હોય. ઈ એની બેન વગરના કેવા રોવે છે ઈ કે ગમે ત્યાંથી મારી બેનને ગોતી ગયો, ગોતી ગયો. એક કામ કરવી ગોગડા, આપણે પોલીસ સ્ટેશને જાવી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી. અરેઢા પોલીસ વાળા ગોતશે એલા. હા તે ઈ થાય લે, પોલીસ વાળા ગોતી દે લે. હા તે હારું હાલ, હવ ગોગડી, હવારે જાશું આપણે, તું તાર ઉપાધિ કરી હો ફરિયાદ કરવા. અરે થોડું જવાય, હું મમ્મીને કહી દવાય, ગોગડિયાને ઘડીક રમાડે ને રાખે. અને હાલો અત્યારે જ જાવું છે, અત્યારે ફરિયાદ કરવા જાય. તારા બાપ અત્યારે રાતના 12 વાગ્યા, અત્યારે કોણ પોલીસ વાળા તારી હાટુ નવરી ના હોય ફરિયાદો લખવા? હવારે જાશું, હુઈ જસાઈન મિનીની. હે મારા ગોગડા, આવડા પોલીસ વાળા કાંઈ લાગતા નહીં, થા તો ગુંડા હોય ને એવું લાગે, કાંઈ પોલીસ વાળાના જડબા આવા ન હોય હે ગોગડા. મૂંગીની મહિને ગોગડી, તારા બાપ પોલીસ વાળા જ છે, શાંતિ રાખ. ડોક્ટર સાહેબ, અમારે કેસ લખાવાનો છે. ઈ તારો બાપ ડોક્ટર છે ગોગડીની મૂંગીની મહિને, તું કાંઈ બોલતી નહીં, શાંતિ રાખજે હો. સાહેબ, મારા ગઢા બા છે ને, એના બેન કેદુના ક્યાંક વૈયા ગયા છે, ગાયબ થઈ ગયા છે, એટલે અમે અહીં ફરિયાદ કરવા આવ્યા છે.
તમારા ગઢા બાનું એન બેનનું નામ શું છે?
શું નામ છે લી ગોગડી? નામ કેતો લેતો તું. પોલીસ વાળા ભાઈ, એનું નામ છે ને ડાકણ છે, ડાકણ.
એના બાપનું નામ શું છે?
ગોગડા, મને એલા બાપનું નામ નથી આવડતું, તમને આવડે છે? ઈ ન્યા ક્યાં આપણા ડોશી મને બેન ના બાપને ઓળખે છે, અઠે ગઠે કહી દેને ગોગડી. એમના પપ્પાનું નામ સુડેલભાઈ છે.
એની માતાનું નામ શું છે?
એન માતાનું નામ છે ભૂતભાઈ.
કેદુના ગાયબ થઈ ગયા છે? કોઈએ કાંઈ કીધું તું? માર્યા તા? કાંઈ ઘરે ડખા થયા તા? હોય એવું બધું હાસુ કહેજો.
કાંઈ ડખા નહોતા થયા, મારા ડોશમાં ને એન બેન બે રહેતા તા ન્યા નોખા ને પછી ગમે ન્યા વૈયા ગયા હોય, કાંઈ જડતા નથી. તે પછી મેં આને કીધું, મેં કીધું હાલો ને આપણે પોલીસ સ્ટેશને જાવી ફરિયાદ લખાવા એમ.
તમે ફરિયાદ લખાવા આવ્યા છો, પણ આ કાંઈ પોલીસ સ્ટેશન નથી.
ત્યાં પોલીસ સ્ટેશન નથી, ત્યાં શું છે?
અમે બધા ગુંડા સીવી ને ગુંડાનો અડ્ડો છે.
કીધું તું ને, તમારું નળીએ નળીએ નાક વાઢ્યું તો ખરખા બોર્ડ વાસો, પછી અહીંયા આવજો. આ બધા ગુંડા છે, રેવા ગયો રેવા ગયો. મારું નો માયના નહીં, પોલીસ સ્ટેશન જ છે, પોલીસ સ્ટેશન જ છે. ફાટી ને તમારી તે કીધું તું, મારું કઈ માને જ નહીં. પણ મારી ગોગડી, મને કઈ ખબર નહોતી, મને એમ કે પોલીસ સ્ટેશન જ છે, હું તો આયલો આવ્યો એમને. આવી થોડી ખબર હતી આ ગુંડા છે એમ તારા ડોહા.
હાલો એ ભાગો, આ કાંઈ તમારા બાપનો બગીચો નથી, બધા વહીવટ ઘરે જઈને કરજો. હાલો નીકળો ફટો, હાલો. આ બેયને ગાંડા આશ્રમમાં મોકલી દેવાની જરૂર હતી. એલા કેમ લાગે તને? આ બેયને આટા નહોતા, ભૂતની કમ્પ્લેન કરાવવા આવ્યા હતા ને ઈ ગુંડાના અડ્ડામાં બોલો.
ઓલી બાઈ હારે હતી ને ઈ તો કહેતી હતી કે આવડા પોલીસ વાળા નથી, ખુસુર ફુસુર કરતી હતી, મેં સાંભળ્યું, પણ ઓલો માન્યો નહીં કે પોલીસ વાળા જ છે.